ઉનાળાની ઋતુમાં sunburn એક સામાન્ય સમસ્યા છે. તેનાથી છુટકારો મેળવવા માટે જાણો અવનવી ટિપ્સ. ઉનાળાની ઋતુમાં sunburn જેવી સમસ્યા થવી એ સામાન્ય બાબત છે. ઘણી વખત લોકોને તીવ્ર સૂર્યપ્રકાશના કારણે આ સમસ્યાનો સામનો કરવો પડે છે. જ્યારે ત્વચા તડકામાં બળે છે ત્યારે ત્વચા પર ખૂબ જ બળતરા થાય છે અને ખાસ કરીને જે લોકોની ત્વચા સંવેદનશીલ હોય છે તેઓ ખૂબ જ ઝડપથી સનબર્નનો શિકાર થતા હોય છે. સનબર્નથી બચવા આટલું કરો. સનસ્ક્રીન લગાવો, તમારા ચહેરાને યોગ્ય રીતે ઢાંકો, સનગ્લાસીસ પહેરો, હાથની સ્કિન માટે ઉનાળામાં કોટ પહેરો, ફૂલ પેન્ટ અને મોજા પહેરો, પુષ્કળ પાણી પીવો, એલોવેરા જેલ લગાવો, મેકઅપ ન કરો, કોફી ન પીવો, ટાઈટ કપડાં પણ ન પહેરો. સનબર્નથી તાત્કાલિક રાહત મેળવવા માટે તમારા ચહેરાને ઠંડા પાણીથી તમે ધોઈ લો, પછી તેને સોફ્ટ ટુવાલ વડે લૂછી લો, પછી તેના પર એલોવેરા જેલ લગાવો, તમને ચોક્કસથી રાહત મળશે. સનબર્નનો સામનો કરવા માટે તમે બરફ લગાવી શકો છો. ઘણીવાર લોકોને તડકામાંથી આવ્યા પછી માથાનો દુખાવો થાય છે, જેના પગલે તે કોફીનું સેવન કરે છે, પણ આ ભૂલ આ સ્થિતિમાં ન કરતા, કારણ કે સનબર્નથી રાહત મેળવવા માટે હાઇડ્રેટેડ રહેવું મહત્વપૂર્ણ છે. કોફી પીવાથી તમને ડિહાઇડ્રેશન થઈ શકે છે, કારણ કે કોફી પીધા પછી તમારે વધુ વખત વોશરૂમ જવું પડે છે અને તેનાથી કોફી ન પીવી જોઈએ તેવું કહેવામાં આવે છે. વધુ પાણીનું સેવન તેની જગ્યા પર તમે કરો. sunburn બાદ સ્કિન કાળી થઈ જતા લોકોને તેના પર મેકઅપથી તેને કવર કરવાનો પણ પ્રયાસ કરતા તમે જોયા હશે, પરંતુ તે કોઈ ઉકેલ નથી, તે તમારી ત્વચાને વધુ ડેમેજ કરે છે. ઉનાળામાં ચુસ્ત કપડાં ન પહેરો. ચુસ્ત કપડાં પહેરવાથી ત્વચા શ્વાસ લઈ શકતી નથી અને જેના કારણે તે ઝડપથી સ્વસ્થ થઈ શકતી નથી. આવી સ્થિતિમાં ઉત્તમ એ છે કે આપ થોડા ઢીલા અને સુતરાઉ કપડાના આઉટફિટ પહેરો.
11:30થી લગભગ 6:30 સુધી ના બહાર જવું જોઈએ અને કદાચ તમને sunburn થઈ ગયું હોય તો મેક શ્યોર તમે એના ઉપર એલોવેરા જેલ લગાવો અને ડેફિનેટલી તમે એક સ્કિન સ્પેશિયલિસ્ટને આ પ્રોબ્લેમ બતાવો. કદાચ તમને બ્લિસ્ટર થઈ ગયું હોય તો એના મતલબ એ છે કે sunburn બહુ જ ડીપ છે. એ બ્લિસ્ટરને તમે બિલકુલ ફોડતા નહીં, એને તમે પ્રોપરલી મેડિકેશન સાથે જ તમે એને ટ્રીટ કરજો. જે બ્રેડમાં ઈસ્ટ હોય છે, દૂધ સાથે મિક્સ કરીને એ સારી રીતે તમારું ટેન રિમૂવ કરી શકે છે. પણ હા, જ્યારે તમે બહાર સનમાં જાઓ, make sure you use a sunscreen lotion જે SPF 50 હોવું જોઈએ અને દર 2 કલાક એને તમારે રીઅપ્લાય કરવું જોઈએ.
ઉનાળાની ઋતુમાં sunburn એક સામાન્ય સમસ્યા છે. તેનાથી છુટકારો મેળવવા માટે જાણો અવનવી ટિપ્સ. ઉનાળાની ઋતુમાં sunburn જેવી સમસ્યા થવી એ સામાન્ય બાબત છે. ઘણી વખત લોકોને તીવ્ર સૂર્યપ્રકાશના કારણે આ સમસ્યાનો સામનો કરવો પડે છે. જ્યારે ત્વચા તડકામાં બળે છે ત્યારે ત્વચા પર ખૂબ જ બળતરા થાય છે અને ખાસ કરીને જે લોકોની ત્વચા સંવેદનશીલ હોય છે તેઓ ખૂબ જ ઝડપથી સનબર્નનો શિકાર થતા હોય છે. સનબર્નથી બચવા આટલું કરો. સનસ્ક્રીન લગાવો, તમારા ચહેરાને યોગ્ય રીતે ઢાંકો, સનગ્લાસીસ પહેરો, હાથની સ્કિન માટે ઉનાળામાં કોટ પહેરો, ફૂલ પેન્ટ અને મોજા પહેરો, પુષ્કળ પાણી પીવો. એલોવેરા જેલ લગાવો. મેકઅપ ન કરો. કોફી ન પીવો. ટાઈટ કપડાં પણ ન પહેરો. સનબર્નથી તાત્કાલિક રાહત મેળવવા માટે તમારા ચહેરાને ઠંડા પાણીથી તમે ધોઈ લો, પછી તેને સોફ્ટ ટુવાલ વડે લૂછી લો, પછી તેના પર એલોવેરા જેલ લગાવો. તમને ચોક્કસથી રાહત મળશે. સનબર્નનો સામનો કરવા માટે તમે બરફ લગાવી શકો છો. ઘણીવાર લોકોને તડકામાંથી આવ્યા પછી માથાનો દુખાવો થાય છે, જેના પગલે તે કોફીનું સેવન કરે છે, પણ આ ભૂલ આ સ્થિતિમાં ન કરતા, કારણ કે સનબર્નથી રાહત મેળવવા માટે હાઇડ્રેટેડ રહેવું મહત્વપૂર્ણ છે. કોફી પીવાથી તમને ડિહાઇડ્રેશન થઈ શકે છે, કારણ કે કોફી પીધા પછી તમારે વધુ વખત વોશરૂમ જવું પડે છે અને તેનાથી કોફી ન પીવી જોઈએ તેવું કહેવામાં આવે છે. વધુ પાણીનું સેવન તેની જગ્યા પર તમે કરો. Sunburn બાદ સ્કિન કાળી થઈ જતા લોકોને તેના પર મેકઅપથી તેને કવર કરવાનો પણ પ્રયાસ કરતા તમે જોયા હશે, પરંતુ તે કોઈ ઉકેલ નથી. તે તમારી ત્વચાને વધુ ડેમેજ કરે છે. ઉનાળામાં ચુસ્ત કપડાં ન પહેરો. ચુસ્ત કપડાં પહેરવાથી ત્વચા શ્વાસ લઈ શકતી નથી અને જેના કારણે તે ઝડપથી સ્વસ્થ થઈ શકતી નથી. આવી સ્થિતિમાં ઉત્તમ એ છે કે આપ થોડા ઢીલા અને સુતરાઉ કપડાના આઉટફિટ પહેરો.
11:30થી લગભગ 6:30 સુધી ના બહાર જવું જોઈએ અને કદાચ તમને sunburn થઈ ગયું હોય તો મેક શ્યોર તમે એના ઉપર એલોવેરા જેલ લગાવો અને ડેફિનેટલી તમે એક સ્કિન સ્પેશિયલિસ્ટને આ પ્રોબ્લેમ બતાવો. કદાચ તમને બ્લિસ્ટર થઈ ગયું હોય તો એના મતલબ એ છે કે sunburn બહુ જ ડીપ છે. એ બ્લિસ્ટરને તમે બિલકુલ ફોડતા નહીં, એને તમે પ્રોપરલી મેડિકેશન સાથે જ તમે એને ટ્રીટ કરજો. જે બ્રેડમાં ઈસ્ટ હોય છે, દૂધ સાથે મિક્સ કરીને એ સારી રીતે તમારું ટેન રિમૂવ કરી શકે છે. પણ હા, જ્યારે તમે બહાર સનમાં જાઓ, make sure you use a sunscreen lotion જે SPF 50 હોવું જોઈએ અને દર 2 કલાક એને તમારે રીઅપ્લાય કરવું જોઈએ.